તો આ તરફ ધણશેરિયા હનુમાન પદયાત્રા સંઘ માતાના મઢ જવા માટે રવાના થયો છે. જે આ જામનગરમાંથી નવરાત્રીને પગલે કચ્છ માતાના મઢ સુધી પગપાળા જવા માય ભક્તો હજારોની સંખ્યામાં દર વર્ષે જોડાતા હોય છે. કેટલાક પ્લોટ્સ પણ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. આવું જ કંઈક જામનગરના શ્રી આશાપુરા પદયાત્રા સેવા કેમ્પ દ્વારા કરવામાં આવ્યું હતું. કચ્છમાં બિરાજમાન મા આશાપુરાની આબેહૂબ પ્રતિકૃતિ પ્લોટ્સમાં તૈયાર કરી જામનગરથી કચ્છ જવા માઈ ભક્તો આજ રોજ રવાના થયા. ત્યારે બીજી બાજુ કાલાવડ નાકા બહાર આવેલા ધણશેરિયા હનુમાન પદયાત્રા સંઘ છેલ્લા 13 વર્ષથી પગપાળા માતાના મઢ સુધીની યાત્રા ખેડે છે અને 14મા વર્ષે પણ 125 જેટલા માઈ ભક્તો આ સંઘમાં જોડાઈ માતાના મઢ જવા માટે નીકળ્યા છે.